ચાણસ્મા ખાતે ટ્રાફિક પોલીસ દ્વારા ડ્રાઈવ યોજી વાહન ચાલકોને નિયમો સમજાવ્યા. ચાણસ્મા ખાતે હાઈવે ચાર રસ્તા પર પોલીસ ચોકી પાસે ચાણસ્મા ટ્રાફિક પોલીસ દ્વારા એક ડ્રાઈવનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં પોલીસ દ્વારા પસાર થતા વાહન ચાલકોને ઊભા રાખી દરેકને પોતાની જિંદગી અમૂલ્ય છે તેમજ તમારા ઘરે તમારી રાહ જોઈ તમારો પરિવારજનો બેઠા છે, માટે વાહન ચલાવતી વખતે ટ્રાફિકના નિયમનું પાલન કરવું એ આપણી ફરજ છે તેમ દરેક વાહન ચાલકોને સમજાવ્યા હતા. ચાણસ્મા ખાતે સાંજના સમયે હાઈવે પોલીસ ચોકી પાસે ચાણસ્મા ટ્રાફિક પોલીસ દ્વારા ટ્રાફિકને લગતી બાબતો વાહન ચાલકોને સમજાવી હતી. ચાણસ્મા પોલીસ સ્ટેશનના પીઆઈ SF ચાવડાના માર્ગદર્શન હેઠળ ટ્રાફિક પોલીસના નવલસિંહ દરબાર, અશોકભાઈ ચૌધરી, રણજીતસિંહ સહિત ટીઆરબી જવાનો દ્વારા ટ્રાફિક ડ્રાઈવ યોજી તેમાં જણાવ્યું હતું કે વાહન ચલાવતી વખતે નશો ન કરવો, સીટ બેલ્ટ અચૂક બાંધવો તથા બાઇક ચલાવતી વખતે હેલ્મેટ ફરજિયાત પહેરવું સહિતના નિયમો વાહન ચાલકોને સમજાવ્યા હતા. રિપોર્ટર કમલેશ પટેલ, પાટણ.
આજે ચાણસ્મા પોલીસ સ્ટેશનના પીઆઈ SF Chavda સાહેબની માર્ગદર્શન અને સૂચના મુજબ ટ્રાફિક ડ્રાઈવ લગત ટ્રાફિક નિયમોના ટેમ્પલેટ બનાવી પબ્લિકને વહેંચવામાં આવ્યા અને રોંગ સાઈડ આવવું નહીં, હેલ્મેટ પહેરવું ફરજિયાત છે એવા નિયમો એમને આપી અને રૂબરૂમાં સમજાવ્યા. એ લગતનું કામગીરી કરેલ છે.
આભાર. બસ.